ઝુબેદા હાઉસનું ગેરકાયદે સામ્રાજ્ય આજે ધરાશાયી થઈ ગયું. આ ઇમારત નહીં, આખું એક સિસ્ટમ હતું. પણ આજે AMC અને પોલીસે બતાવી દીધું કે કાયદાની અંદર રહેશો તો ઠીક, નહીં તો બુલડોઝર તૈયાર છે. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં ચાલતું નઝીર વોરાનું ઝુબેદા હાઉસ, એવું બાંધકામ કે જેમાં ગેરકાયદે માળ એક પછી એક ઊભા કરવામાં આવ્યા હતા. વર્ષોથી તંત્ર અને ન્યાયના નિયમોને અણગમતું રાખતી આ ઇમારત સામે આખરે કાર્યવાહી થઈ છે. Nazir Vora પર અગાઉ પણ ઓગણત્રીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે, પણ દરેક વખતે કાયદાની ચક્કરઘિન્નીમાં ફસી કામગીરી અટકી જતી. આજે આખરે AMC અને પોલીસે સાંજ હોવા પહેલા જ તડકે કાર્યવાહી શરૂ કરી. લોકલ વિસ્તારમાં તડતડ બુલડોઝર ગુજાર્યો અને ગેરકાયદે માળો ધસેડી દીધા. ઝુબેદા હાઉસનો ધરાશાયી થતો નજારો જોઈને લોકોનું કંઈક અંદરથી હિલી ગયું. ઘણા રહેવાસીઓએ પોતાની જાતે સામાન ખસેડી દીધો. એનજીઓઝ અને સ્થાનિક સમાજે પણ ભવિષ્યના ભલે માટે આ કાર્યવાહીનું સમર્થન આપ્યું. એ તો ઠીક, કેટલાક તો કહેતા હતા, અમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા કે તંત્ર ક્યારે જાગશે. આખી ઘટનાએ અમદાવાદ માટે નવો સંદેશ આપ્યો છે: કાયદો હવે માત્ર શબ્દોમાં નહીં, એક્શનમાં જોવા મળશે. તમારું શું મતે? આવું ગેરકાયદે બાંધકામ તમારી આસપાસ છે? તમારું અનુભવ કોમેન્ટમાં લખો. શું AMCએ યોગ્ય પગલું ભર્યું કે નહીં? હેશટેગ જનતા કી આવાજ લખીને અવાજ ઉઠાવો. અને જો તમારું એરિયા પણ આવું જ છે, તો અહીં ટેગ કરો તમારા સ્થાનિક કોર્પોરેટરને કે નેક્સ્ટ બુલડોઝર આવી રહ્યું છે. જો આવી ધમાકેદાર, એક્શન ભર્યું અને રિયલ ન્યૂઝ જોવી હોય તો ફક્ત Janata News સાથે જોડાયેલા રહો. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં તમારું મત જરૂરથી આપો. Janata News, જ્યાં હેડલાઇન નથી, હકીકત બોલે છે.